તો મિત્રો, આ નજારો હું એક મંથ પહેલાં શૂટ કરું છું અને એક મંથ પછી પણ હું આ નજારો શૂટ કરી આના ટાઈમે, સેમ ટાઈમે, સેમ ગલીમાં. અને એના પછીનો તમે વ્યૂ જોઈ લેજો. અત્યારે પાનખરની ઋતુ ચાલી રહી છે અને શિયાળો એન્ડમાં આવી ગયો છે, એટલે એનો એન્ડિંગ આવું જ બધું હોય છે. તો તમે જોઈ લેજો આ આખું વાતાવરણ. અને હવે તમે થોડાક સમયની અંદર ખાલી આના નજારો આના ટાઈમની અંદર હું તમને શૂટ કરીશ. અને જોકે શૂટ નહીં, આ વિડીયો જ હું ત્યારે અપલોડ કરવાનો છું કે ટૂંકમાં જ્યારે આ બધી લીલોતરી થઈ ગઈ છે ને ત્યારે. તો આ જ વિડીયો જે અત્યારે તમે જોવો છો ને એના પછીના જ વ્યૂમાં ખાલી આના ગલીનો વ્યૂ બતાવીશ, તમે જોઈ લેજો. કેમ કે જે અહીં 6 મહિના જે બરફ પડે ને ત્યારે ઝાડને બાફી અને રેડી કરી નાખે, સમજી ગયા? હજી આ ઝાડ જોઈ લેજો બધા, ખાલી એક જ મંથ. આજની ડેટ હું નીચે નાખીશ ને પછી જે ઉતારીશ એ ડેટ પણ હું નીચે નાખીશ કે જ્યારે અહીં વેધર ચેન્જ થાય છે ત્યારે ખરેખર પ્રકૃતિ કેટલું ચેન્જ કરી નાખે છે બધું. એનું કારણ છે શુદ્ધ વાતાવરણ. ચાલો, અહીં એટલું બધું શુદ્ધ વાતાવરણ છે ને કે એની કોઈ સીમા જ નથી. બસ આટલા ટાઈમથી મચ્છર જ નથી જોયો ને મેં તો. જોઈ લેજો, ખાલી આમનું આ કિનારી જોજો, આ તમે ખાલી ઠૂઠા જ ઊભા છે ને. આના ઘરનો નજારો પણ ત્યારે તમે જોજો, તમે કહેશો કે ભાઈ શું ધમાકેદાર શૂટિંગ છે. તો એમ તો યાર તમારા ભાઈ પાસે S24 છે. આ તો તમારો ભાઈ 12 કલાક કામ કરે ને એમાં કંઈ નવરો નથી થતો, સમજાઈ ગયું? સાંજે આવીને પાછી રોટલી કરવાની હોય ઘઉંની. કિને દુઃખ કહેવા જવા ભાઈ, અમારું દુઃખ અમે જાણે, મૂંગો મૂંગાનું દુઃખ જાણે. ચાલો, તો જે રીતે હું પહેલાં વિડીયોની અંદર કહું છું કે આપણે એક્ઝેક્ટ 1-2 મહિના પછી પાછો વિડીયો બતાવશું તમને કે ત્યારે વૃક્ષોની અંદર કેટલો જીવ આવી ગયો છે. જોઈ શકો છો, આ સેમ ગાડી છે, સેમ ગલી છે મારી સોસાયટીની. અને હવે હું ચાલ્યો જાઉં છું અને અત્યારે તમે વેધર જોઈ લો. અને આ એ જ નળિયા છે જે હુકાઈ ગયેલા હતા અને આ એ જ ઝાડવા છે જે ઠૂઠા થઈ ગયા હતા, પણ અત્યારે એની રોનક તમે જોઈ શકો છો. તો ઝાડની અંદર મસ્ત મજાની ચેરીઓ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. મેં કીધું હતું ચેરીના ઝાડ છે, સરુના ઝાડ તો ત્યારે પણ થોડા ઘણા હતા. અને હવે તમે આખો નજારો જોઈ જ લો.
મજા તો છે ભાઈ, વાઇબ્સ તો હોય ને યાર યુરોપમાં, સમજી લો. કેમ કે આપણા જેટલું અહીંયા પ્રદૂષણ મને તો ક્યાંય દેખાતું જ નથી ભાઈ. કેટલી શાંતિ છે ત્યારે જો તમને નકરું ચકલા આ તે બધા એના જ અવાજ સંભળાય, પશુ પક્ષીઓના. જોઈ લો આ અખરોટનું ઝાડ છે બહુ જ. અને આમાં અત્યારે અખરોટ આવી પણ ગયા છે, જોઈ રહ્યા કાચા કાચા નાના નાના. હું બતાવીશ નીચે કે છે નહીં, જોઈ રહ્યો અખરોટ, જો અખરોટ છે. આ પણ અખરોટનું ઝાડ છે. પેલો બંગલો આપણો નથી. તો આ રીતનું વાતાવરણ હોય છે. અને હવે હું પાછો કારો પડી જાય હવે યાર, મને વાડી જેવી ફિલિંગ આવવા માંડી પાછી. પણ તડકો બહુ મીઠો છે. આ તડકામાં તમે કદાચ સવારથી સાંજ સુધી રહ્યો ને, પેલો ડૉક્ટર નો કહે કે આપણા શરીરને તડકાની જરૂર હોય, પ્યોર તડકો છે. તમારે હાડકું આમાં મજબૂત થાય પણ તમે કારા ન પડો. એટલે તો અહીંયા બધા એશિયન પેન્ટ જેવા હોય છે મારા દીકરા. જો ચંદુ ચાચા આવે, ચંદુ કાકા આવે છે સાયકલ લઈને. વિડીયો આપણો બંધ કરાવીએ ચંદુ કાકા. બાકી તો આવું નવું હાઈલું આવે છે, તમે જોઈ શકો છો ચેરી. ચંદુ કાકો કતરા તો ગયો ભાઈ, તો વિઝા વગર નથી, ત્યાંથી કાચ છે. આ હવે શું કોઈ ખબર નથી, પાકે એટલી વાર હે, રાતે વળવાનું થાય જ છે આપણે. હા, આપણી ભાષામાં ઓલી કે ને ગુંદીઓ આવે ને, આપણે ગુંદી વાળીએ ને આવે, ગુંદીનું ઝાડ છે. અને હવે હું મળી જાઉં છું આપણા સોસાયટીના રસ્તા તરફ. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અત્યારે જે અહીંયા ગુલાબના ફૂલો આવેલા છે ને બોસ, હાય હાય હાય, ઝક્કાસ આવા તો કંઈ ઘટે જ નહીં. હમણાં ઘણા બધા સમયથી મેં વિડીયો બધા બંધ કરી દીધા હતા. એમાં એવું હતું કે થોડુંક પાર્ટ ટાઈમ જોબમાં બધું ટાઈમિંગ એવું થઈ ગયું હતું. હવે બધું પાછું સેટ કરી લીધું. અહીંયા થોડુંક એમાં એવું છે કે ફર્સ્ટ જોબ તો આપણી કાયદેસરની ચાલતી જ હોય છે, પણ ઓલી પૈસાની લાલચ છે ને બહુ બસ, એટલે આપણી પાર્ટ ટાઈમ જોબમાં થોડુંક બધું આમ તેમ આડાવડું થઈ ગયું હતું. અને એક વસ્તુ બીજી કે અહીંયા જો ઘાસ અને હવે રાખી દીધું. જો આ પછી બરફ પડશે ને ત્યારે માલને ખવડાવશે. આ બધો ઝીંઝવો હતો, ઝીંઝવો વાટી નાખેલો. અને હું આવી ગયો છું મારી સોસાયટીમાં. તમે જોઈ શકો છો સોસાયટીના આ ઝાડ મેં તમને બતાવેલું હતું જે સામે છે ને તે ઝાડ કેવું હતું. અને હવે હું એ વિચારું છું કે આપણે પણ આપણું ફેસ બતાવીને વિડીયો બનાવીએ તો કંઈક વધારે વ્યૂ આવે. પણ એમાં એવું છે યાર, ફેસ નહીં બતાવો. કંઈક વાર એમ થાય બતાવીએ, કંઈક વાર ન બતાવીએ.
આમાં મસ્ત મજાની ખેડ કરી નાખેલી પણ છે. આપણા દોસ્તારની BMWનું પાર્કિંગ છે ઈ. ટીન ટીન ટીન, જોઈ લો આ ઝાડ. આ એ જ ઝાડ છે હો. અને ઘરની બહાર જો લગભગ લોકો છે ને ફૂલના તો અહીંયા બહુ શોખીન હોય, પણ અહીંના ફૂલમાં એક પાછી બીજી એક ખાસિયત છે કે 10 ફૂલમાંથી એક ફૂલ જ સુગંધી હોય છે. મારો દીકરો સુગંધ ના હોય અહીંના ફૂલમાં, અને આપણે તો બાવેડામાં સુગંધ આવતી હોય, દે તારે ધના ધન. હવે આપણે ફરીથી આપણું લોક ખોલીએ. લોક જોઈ ના લેતા, એસબી પ્રાઇવેટ. તમે ક્યાંક મારો ડોર ઓપન કરી નાખશો તો. આપણી ચકમક સાયકલ પડી છે. આ નીચે આપણો ફ્રેન્ડ રહેશે એનો ફ્રેન્ડ એની એના વાઈફે જો કેવું મસ્ત એને લગાડ્યું છે. મારે પણ કંઈક લાવવું તો જોશે યાર. અમારે પાણીની બોટલ પડી હોય, બીજું કંઈ ના હોય. આ છે અમારા ગેસનું મીટર અને આ છે મારો રૂમ.